શ્રી ગુરુદેવ દત્ત. શુભ સવાર. પણ શુભ સવાર એ જ કે આપણે જ્યારે આ સ્થૂળ શરીરને છોડીને ચૈતન્ય પર ધ્યાન આપીએ, આપણી ચેતના પર ધ્યાન આપીએ, એ શુભ સવાર. થોડા ખુદને ખુદમાં શોધીએ. બાહ્ય જગતને જોઈને થાક્યા હોય તો સખા જરા ભીતરે પણ નજર કરીએ, અને એ જ તારો સાચો સાથી છે, એ જ તારો પરમ મિત્ર છે, તારો પ્રિય સખા પણ એ જ છે. કે પ્રાતઃકાળે તને એક વાત કહું, સુખી થવું હોય તો તારી જરૂરિયાતોને ઓછી કરી લે. શું કીધું? સુખી થવું હોય તો તારી જરૂરિયાતોને ઓછી કરી લે. આ દેહ તકે, આ પ્રાણ તકે એટલા જ ભોગ આ શરીરને આપવા. આ દેહ તકે, આ પ્રાણ તકે એટલા જ ભોગ આ શરીરને આપવા, અને ચિત્તમાં કેવળ એક પરમાત્મા પરબ્રહ્મ રહે, એનાથી રૂડું જીવન શું હોય વાલા? પરસ્પર દેવોનો ભાવ હોય, હું ને તું એક જ હોય, આત્મભાવે આપણે સૌ એક. અને જો આ ભેદ ભાંગે તો પછી પરબ્રહ્મ કેમ નહીં મળે? મળે, મળે ને મળે જ વાલા, મળે, મળે ને મળે જ. ન તું મંત્રનો મોહ રાખ, ન કોઈ તંત્રનો મોહ રાખ, ન કોઈ વિધિ વિધાનનો મોહ રાખ. બસ કેવળ ભાવથી તારા રામને, તારા સદગુરુને તું ભજી લે. પરમાત્મા મંત્ર, તંત્ર, વિધિ વિધાનથી પર છે. પરમાત્મા કેવળ ભાવનો ભૂખ્યો છે. આપણે ખુદમાં સંશોધન નથી કરતા, આપણા રહેલા ભાવથી આપણે આપણામાં ખુદમાં સંશોધન નથી કરતા અને બહાર આપણે દોરીએ છીએ મંત્રમાં, તંત્રમાં, વિધિ વિધાનોમાં, પૂજા પાઠમાં. અરે ભાઈ, તારી પાસે જ છે, તું છે એ જ છે, જરા ઓળખ તો ખરો ભાઈ. આ મંત્ર, આ તંત્ર, આ ગુરુ ના સિદ્ધિયા, આ શિષ્ય, આ મંદિર ને આ મસ્જિદ અને આ, તું ક્યાં ક્યાં ભટકીશ?
ખુદમાં રહેલા આત્મા રામને નહીં પહેચાને એ બડભાગી છે. એ શ્વાનની જેમ ભટકતો જ રહે છે. હા, આત્મા રામ, સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જરા ખુદને તો પહેચાન. તું અને હું પણ એક જ છે. આ વિચારોના ભેદ, આ પ્રવૃત્તિઓના ભેદ, આ વૃત્તિઓના ભેદ એટલે માનવ નોખા નોખા લાગે, અલગ અલગ લાગે. વિચારોના ભેદ, પ્રવૃત્તિઓના ભેદ, વૃત્તિઓના ભેદ, ભાગ્યના ભેદ, કર્મોના ભેદ એટલે માનવ નોખા નોખા લાગે. અરે વાલા, આ સ્ત્રી અને પુરુષ પણ એક જ છે. આંખો પરથી છે ને ભાઈ, વગર ચશ્મે જે તે ચશ્મા પહેરેલા છે ને બ્રહ્મના, એને હટાવ તો પરબ્રહ્મ દીખે, પરબ્રહ્મ દીખે. પછી તું જ્યાં છે ત્યાં મંદિર બને તારી હાજરી માત્રથી. જરા ખુદને પહેચાન તું, આ સ્થૂળને છોડીને આ ચેતનાને પહેચાન તું. વેરાન રણ હોય કે વેરાન સૂનું સૂનું કોઈનું હૃદય હોય, ત્યાં વરસતા વરસાદ અને સંતના પ્રેમને તો તું કંઈ શીખ. વેરાન રણ હોય અને વેરાન હૃદય હોય, ત્યાં વરસતા વરસાદ અને તે વ્યક્તિને આપતા પ્રેમથી એ સંત પાસેથી તો કંઈ શીખ. મારો જ દાખલો લો, રોજ તમારી પાસે આવું છું, કોઈ મને સાંભળે કોઈ નહીં સાંભળે, પણ રોજ તમારી પાસે આવું છું. કેમ? હે કે પ્રેમ એ જ કે જે માન સન્માન અપમાનથી પર હોય. આવો પ્રેમ ક્યારે જાગે? કારણ કે હું તમને નથી પ્રેમ કરતો, તમારી અંદર રહેલો પણ હું જ છું. તમે મને માન આપો, સન્માન આપો કે નહીં આપો, હું તો ખુદને જ પ્રેમ કરું છું. જે તમારી અંદર છે તે પણ હું જ છું. તો અપમાન થવાનો મને ભાવ જ ક્યાં લાગે? સમજાય? <laughs> કારણ કે જ્યાં પરસ્પર દેવો ભવનો ભાવ જાગૃત થઈ ગયો, જ્યાં તું કોણ અને હું કોણ, જે તું છે તે જ હું છે. ગાઉં છું ને તુજમાં રામ, મુજમાં રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ રામને ભજે તો કોણ કોણ કોનું અપમાન કરે? હે, આ આત્મા રામમાં રહેલો રામ તમારી અંદર રહેલા રામને જ ભજે છે. તો માન સન્માન અપમાન ક્યાં આવ્યું? એ કોઈ એનો છેડો નહીં દેખાય. <laughs> બધા એક જ, તું અને હું બધા એક જ. તો કદર કરી ન કરી, આ બધું ફંદા આવે જ ક્યાંથી? મનમાં જ નહીં આવે ભાઈ. બાપ દાંપત્ય જીવન હોય, સખા હોય, સગા હોય, બધાની સાથે આ ભાવથી જ રહેવું. ભાઈ, આ સંસાર છે ને એ બાગબાન છે. શું છે? બાગબાન. એટલે થોડા કાંટા તો લાગે, સમજાય? હા, થોડા કાંટા તો લાગે, પણ એ કાંટા આપનાર પણ કોણ છે? એ પણ એ જ છે જે તું છે. દરેક વ્યક્તિ આપણા કર્મો અને આપણા ઋણાનુબંધનને કારણે આપણી સાથે અભિનય કરે છે. એને એમ છે કે હું જ કરું છું, એ નથી કરતો, એની પાસે કરાવવામાં આવે છે, અભિનય કરે છે. અને જે ઋણાનુબંધનથી પર થઈને કર્મો કરે છે તે કર્મના ભાથા બાંધે છે. સમજાય? તમારે એની સાથે કોઈ એવું ખરાબ ઋણ નથી, તે છતાં પણ એનું વર્તન તમારી સાથે ખરાબ હોય તો એ એના ઋણ બાંધે છે. બાકી આપણે અહીં બધા ઋણ પૂરા કરવા જ આવ્યા છે. હા, એટલે દીકરા દીકરી, તમારી ઘરવાળી ઘરવાળા વતે લાખો કરોડો કમાઓ તો કોઈ અહંકાર ન રાખતા. એ લોકો માંગે છે, એ લોકોના ભાગ્યનું છે એટલે તમારી પાસે આવ્યું છે. એવું જ તમારા મા બાપ માટે છે, એમના ભાગ્યનું છે તો તમારી પાસે આવે છે. તું ખાલી ભાઈ સેવા કર, તારે ખાલી હાથ છોડવાના છે. સમજાયું? એવી જ રીતે રાષ્ટ્ર પ્રત્યે આપણી ફરજ છે, આ સંસાર પ્રત્યે ફરજ છે.
હવે એક અંતિમ સંવાદ. તું વૃદ્ધ થાય તો બુદ્ધ થા. શું? તું વૃદ્ધ થાય તો તું બુદ્ધ થા, અનાજ કમ ફ્રૂટ વધારે ખા. <laughs> તું વૃદ્ધ થાય તો બુદ્ધ થા, અનાજ કમ ફ્રૂટ વધારે, વિવાદ કમ શ્રવણ વધારે, શક્તિ કમ પણ ભક્તિ વધારે. ફરી બોલું? હા બોલું. તું વૃદ્ધ થાય તો બુદ્ધ થા, અનાજ કમ ફ્રૂટ વધારે, વિવાદ કમ શ્રવણ વધારે, શક્તિ કમ પણ ભક્તિ વધારે. એક રહો નેક રહો, સૌના દિલોમાં રહો, એ જ ભક્તિ. એક રહો નેક રહો, સૌના દિલોમાં રહો, એ જ ભક્તિ. અને જેનામાં રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ નથી, માનવ પ્રત્યે પ્રેમ નથી, જીવ માત્ર પ્રત્યે પ્રેમ નથી, લાગણી નથી, કરુણા નથી, દયા નથી, શુદ્ધ સાત્વિકતા નથી, ચરિત્ર નથી, ભાઈ ગમે તેટલી માળા કરી લે, ભજન કરી લે કે હવન કરી લે, શૂન્ય છે. શું છે? શૂન્ય. એ બંજર જમીન જ છે, કંઈ ઉગવાનું નથી. પરમાત્મા આડંબર નહીં, તમારું વર્તન જોઈએ છે. તમે કેટલા કરોડોનું દાન કર્યું તે નહીં, તમારી અંદર કરુણા, દયા, તમારો ભાવ જોઈએ છે. તમે હું એને દાન કરવાના, બધું જ તો એનું છે. હે, જેને આ બ્રહ્માંડનું સર્જન કર્યું, હે, લક્ષ્મીજી જ્યાં હાજર હજુર, તેને જ કાલાવાલા કરીને વિનંતી કરીને તમારી પાસે થોડો માલ આવી ગયો, એમાં તમે પાછું એને અર્પણ કરો અને આમ કોલર ઊંચો કરો. બધું જ એનું છે. તો એને આપે કે નહીં આપે? નહીં આપે તો એક સુનામી, એક ભૂકંપ મ્યાનમારમાં થયો ને, બધું જમીન હાથે થઈ ગયું ને, બધું એની પાસે આવી ગયું ને, માટી માટીમાં જ ભળે છે. ઘણા ધંધા તે ને એવું છેલ્લે માટી થઈ જાય, કોલસા થઈ જાય. તમારા હાથ સુધી આવે છે ને જે પણ ધન ધાન્ય સમૃદ્ધિ અને આ શરીરનું આરોગ્ય, એનો ઉપયોગ કરી લો, સદુપયોગ કરી લો. કહે છે લક્ષ્મી ચંચળ છે, ચંચળ જ રહે ને. તમે નારાયણને ગમે એવા કર્મો જ નથી કરતા તો લક્ષ્મી શું કરે?
જ્યાં પવિત્રતા છે, પર કલ્યાણનો ભાવ છે, ત્યાં તો નારાયણ રે. નારાયણ વિના લક્ષ્મી નહીં રે ભાઈ. નારાયણ નારાયણ, નારાયણને ગમે એવા કર્મો કરવા માટે લક્ષ્મી તમારી પાસે આવે છે. તમે પેટ વધારો છો અને બંગલા વધારો ને ખેતી વધારો, એના માટે લક્ષ્મી નથી આવતી તમારી પાસે. ભલે તમારા પુણ્યથી આવી, ભલે તમારા પાપ કર્મોથી આવી, તો એ લક્ષ્મીનો ઉપયોગ નારાયણને ગમે એવા રીતે કરો તો એ ટકે. નારાયણને ગમે એવા કર્મો કરો એટલે ત્યાં નારાયણની ઈચ્છાથી લક્ષ્મી ટકે. લક્ષ્મી એક સાધન માત્ર છે, તમારા હાથ સુધી આવે છે તમારી પાસે સારા કર્મો કરાવવા માટે, જેથી તમારો આ ભવ પણ સુધરે ને આવતો પણ પણ ફરી સુધરે. ભગવાન ઈચ્છે છે કે તું કન્ટિન્યુ સતત સુખી રહે, સતત તને ધન ધાન્ય, આરોગ્ય, આયુષ્ય, અપાર ભક્તિ તને સતત મળે. એટલે તારા હાથ સુધી લક્ષ્મી આવે છે, કોઈને કોઈ પુણ્યથી આવે છે, એનો તું ઉપયોગ નહીં કરે તો જતી રહે છે. ચાલો ત્યારે મળીએ પ્રાતઃકાળના સત્સંગમાં. સંજય બોધીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. Shri Gurudev Datta. WhatsApp number seven four zero five three two three triple zero, seven four zero five three two three triple zero. કોઈને સત્સંગમાં જોડાવવું હોય તો જોડાવજો, નહીં તો હરી કી ઈચ્છા હે ને ભાઈ. ભગવાને તમને જન્મ આપ્યો છે, એનો કેવો ઉપયોગ કરવો એ તો તમારા હાથમાં છે ને. હે, મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત.